I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ARVALLI જિલ્લામાં બાળપણની મઝા સાથે વિશ્વ મહિલા દિવસની મોડાસા ખાતે જિલ્લાના અધિકારીઓની ઉપસ્થિતિમાં ઉજવણી કરાઈ હતી. ARVALLI જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્ત પરીખના અધ્યક્ષસ્થાને વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. મહિલા અને બાળ વિભાગ દ્વારા મોડાસાના ઓઘારી તળાવ ખાતે બાળપણની યાદો સર્વે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહિલાઓએ વિવિધ રમતો રમી આનંદ ઉત્સાહ સાથે બાળપણની જેમ જ મજા કરી વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરી. આ રમતોમાં વિજેતા બનેલી મહિલાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આજના કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલે મહિલાઓને સંબોધિતા કહ્યું હતું કે આજના સમયમાં દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગળ વધી રહી છે અને તમામ સફળ મહિલાઓએ અન્ય મહિલાઓને આગળ વધવા મદદરૂપ થવાની જરૂર છે. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્ત પરીખે મહિલાઓને પોતાનું મહત્વ સમજાવવા જણાવ્યું. આ ઉપરાંત દરરોજ પોતાના માટે સમય કાઢી પોતાના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને જાગૃત થવા જણાવ્યું. મહિલા પરિવારનો પાયો હોય છે અને તેમનું પોતાના પ્રત્યે જાગૃત રહેવું બાળકો માટે પણ પ્રોત્સાહક હોય છે તે જણાવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી, નાયબ કલેક્ટર, મામલતદાર સહિત અધિકારીઓ, લોકવિજ્ઞાન કેન્દ્રના પ્રતિનિધિ ચંદનબેન સહિતના અધિકારીઓ, સામાજિક કાર્યકરો, મહિલા અને બાળ વિભાગના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
Day का और उसके साथ एक ही और मैसेज देना चाहूँगी कि अब वक्त आ गया है, बहुत बार हम सुनते हैं कि औरत ही औरत की सबसे बड़ी दुश्मन होती है, पर अब वक्त ये है कि औरत ही औरत की सबसे बड़ी सपोर्ट, स्ट्रेंथ और दोस्त बनने का यही वक्त है।
હતા કે હમણાંથી ઉજવણી એની વધારે થવા માંડી છે, એટલે બધાને ખબર તો પડી જાય કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આવી ગયું છે. પણ એક ખાલી ટેક અવે મેસેજ મારા તરફથી એવો રહેશે કે આપનો દીકરો હોય કે દીકરી હોય.
તો એમાં હોય જ છે, કેમ કે પચાસ ટકા આપણે છીએ, એટલે મહિલાઓને વિકાસની બાગડોર જેમના હાથમાં છે. આપણે વચ્ચેથી વિદાય લઈ ગયા એસપી શ્રી, જે પુરુષો અને મહિલાઓ બંનેની બંનેની સુરક્ષા જેમના હાથમાં છે જિલ્લાની, અને આપણી બધા જે મહિલાઓ અહીંયા અધિકારી હોય, કોઈ કર્મચારી હોય.